સુરતના pal police મથક વિસ્તારમાં આવેલી હોટલ રોયલ પેરેડાઇઝમાં ચાલી રહેલું કૂટણખાનું AHTU અને IUTCAWની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યું છે. હોટલમાં બહારથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. પોલીસે હોટલ મેનેજરને ઝડપી લીધો છે, જ્યારે હોટલ માલિક અને મહિલાઓને પહોંચાડનારને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્રણ મહિલાઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવવામાં આવી છે અને સ્થળ પરથી એક બાળ કિશોર પણ મળી આવ્યો છે.
પાલમાં રોયલ પેરેડાઇઝ હોટલમાં ચાલતા કૂટણખાના પર એયુટીએચની ટીમે દરોડા પાડીને દેહવ્યાપાર માટે લવાયેલી ત્રણ યુવતી અને પરચુરણ કામ માટે રાખેલા કિશોરને મુક્ત કરાવ્યા હતા. મેનેજરની ધરપકડ કરી છે, જ્યારે દલાલ અને હોટલ માલિકને વોન્ટેડ જાહેર કરાયા છે. પાલ નક્ષત્ર એમ્બેસી રોડ સ્થિત શેવિયોન શોપિંગ સેન્ટરમાં આવેલી રોયલ પેરેડાઇઝ હોટલમાં ચોથા માળે દુકાનોમાં પાર્ટીશન કરી રૂમ બનાવ્યા હતા, જ્યાં છેલ્લા એક મહિનાથી કૂટણખાનું ચલાવાતું હતું, જેમાં દિલ્હીથી હાઈ પ્રોફાઇલ યુવતીઓને લાવી દેહવ્યાપાર કરાવવામાં આવતો હતો. બાતમીના આધારે પોલીસે દરોડા પાડી 25થી 30 વર્ષની ત્રણ યુવતીઓ અને કિશોરને મુક્ત કરાવ્યા હતા. મેનેજર પ્રેમ યશવંત વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે દલાલ રાજુ ઉર્ફે રોકી અને હોટલ માલિક વિનય જડીવાલા અને કલ્પેશ રાણાને વોન્ટેડ જાહેર કર્યા છે. રાજુ ઉર્ફે રોકી દિલ્હીથી યુવતીઓને લઈને આવ્યો હતો. આ યુવતી ગ્રાહક પાસેથી સમય પ્રમાણે રૂપિયા 6થી 36 હજાર જેટલી રકમ વસૂલતી હતી, જે પૈકી અડધી રકમ દલાલને આપતી હતી. દલાલ દ્વારા ગ્રાહકોને વોટ્સએપ પર યુવતીનો ફોટો મોકલાતો હતો. જ્યારે ગ્રાહક યુવતીને પસંદ કરે ત્યારે પૈસાની સાથે સ્થળ પર પણ પૂછવામાં આવતું હતું. જો દલાલના સ્થળ પર જવાનું હોય તો ઇન કોલ કહેવાતા હતા, જ્યારે ગ્રાહક પોતાના સ્થળ પર લઈ જવાનો હોય તો આઉટ કોલ કહેતા હતા. બાદમાં ગ્રાહક નક્કી સ્થળ પર યુવતીને મૂકી ગયા બાદ દલાલ લઈ જતો હતો.